Ankleshwar તાલુકાના ખરોડ ગામે ભૈયાત પરિવારના ઘરને નિશાન બનાવી તસ્કરો હજારો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. Ankleshwar તાલુકાના ખરોડ ગામમાં ઊભા ફળિયામાં રહેતા અને ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા યુનુસભાઈ મોહમ્મદભાઈ ભૈયાત કે જેઓના સગા સંબંધીના ઉમા ગતરોજ મોત થતા તેઓના ઘરેથી તેઓ તાળું મારીને રવિન્દ્ર ગામે ગયા હતા. ગત રાત્રે ત્યાં રોકાઈ ગયા હતા. દરમિયાન મોડી રાત્રિના લઈને સવારના 4 વાગ્યામાં ગમે તે સમયે તસ્કરોએ બંધ ઘરને નિશાન બનાવી બંધ ઘરના દરવાજાનો નકોચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. એક રૂમમાં રહેલા કબાટને પણ તોડી કબાટમાં રહેલા સામાનને ફંફોસી નાખ્યું હતું. તિજોરી તોડી નાખી 15,000 રોકડા ચોરી લીધા હતા. જ્યારે રૂમના પાછળમાં રહેલા લાકડાના પિંજરાને પણ તોડી ફોડી નાખ્યું હતું. નુકસાન કર્યું હતું. બનાવ બાબતમાં ઘરના નકુચો સહિત તાળું તૂટેલું સામે ઘરેથી જોતા ઘર માલિકે યુનુસ મોહમ્મદ ભૈયાતને કોલ કરી જાણ કરતા તેઓ ખરોડ ગામે પરત ફરી કે જોઈને જાણી હતી. Ankleshwar તાલુકા પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવીમાં તપાસ કરતા એક બાઇક પર બે ઈસમો મોઢા ઉપર કાપડથી બુકાની બાંધી ઘર પાસે આવી હોવાનું જણાવ્યું હતું. જે ઘટના સંદર્ભે યુનુસ મોહમ્મદ ભૈયાત રહેવાસી ખરોડ ઊભું ફળિયાએ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. એ બાબતે Ankleshwar તાલુકા પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરી. અત્રે ઉલ્લેખ કરવો કે તારીખ 28 સપ્ટેમ્બરના રોજ પણ જુમ્મા મસ્જિદ નજીક આરીફભાઈ પટેલના મકાનમાં 3,72,000ની ચોરી થઈ હતી. ત્યારે હવે આ તસ્કરો જાણભેદુ છે અને તેઓ નજીકના જ હોવાનું લોકો કહી રહ્યા છે.